તમારા સંતાનોનું ભવિષ્ય સિક્યોર કરવું હોય, ભવિષ્ય સારું કરવું હોય તો સંતાનોને અત્યારે the age of 12 to the age of 24 થોડુંક કરકસરમાં જીવડાવજો. લોભિયામાં નહીં પણ કરકસરમાં. ટ્રીટ એવી રીતે કરજો. જો તમે એના ખરા અર્થમાં એનું સુખ ઈચ્છતા હો તો થોડુંક નાનપણમાં દુઃખ દેજો. કે પેલે એક સિસ્ટમ ચાલતી હતી કે ગયા જન્મનું આ જન્મમાં ને આ જન્મનું આવતા જન્મમાં બધું પરમનન્ટલી ક્લોઝડ. હવે ભગવાને કીધું આ જન્મનું આ જન્મમાં જ દઈ દો. સારું કર્યું હશે તો તમારી મારી સામે સારું ઉપસે બાપ, અને કદાચ એવું કર્યું હશે તો તમારી મારી સામે જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જેવું કર્યું હશે તમારી સામે એવું ઉપસે. કારણ કે માણસોને એટલા બધા વધી ગયા છે એટલે પછી ઉપર ભગવાનને પણ વર્ક ફ્રોમ હોમ કરવા દેવું પડે છે ઉપર. એ તો ભગવાન કે હિસાબ રહેતું નથી, એટલે ભગવાન કે ચોપડા ક્લિયર કરો, આ જન્મનું આ જન્મમાં પૂરું કરાવી દો. એટલે કથા તમને મને જાગૃત કરે, સત્સંગ તમને મને જાગૃત કરે, મંદિરો, સાધુ સંતો તમને મને જાગૃત કરે કે ટ્રેક ચૂકજો નહીં, ટ્રેક ઉતરજો નહીં. પરમાત્મા એક સ્વરૂપમાં આપણો પિતા છે, પિતા છે, જે તમને મને અમુક સમય એવો પણ બતાવે ને તમને મને જીવનમાં અમુક સમય એવો પણ બતાવે. ખરાબ કદાચ સમય બતાવે, that means કે એને તમને મને સ્ટ્રોંગ બનાવવો છે. અમુક સમય એવો આવે ને, અને હું તો કહું જીવનમાં થોડુંક દુઃખ આવવું જોઈએ. હા હા, હકીકતમાં કહું તમને પણ કહું કે અમુક તમારા સંતાનોને ભલે તમારી કને સારા પૈસા હોય, તમારી કને સારી ગાડી હોય, તમારી કને મોટા બંગલા હોય, બધું જ હોય, પણ અમુક સમય તમારા સંતાનોને દુઃખ બતાવજો. શાસ્ત્રીજી આ શું કહો છો? યસ, તમારા સંતાનોનું ભવિષ્ય સિક્યોર કરવું હોય, ભવિષ્ય સારું કરવું હોય તો સંતાનોને અત્યારે in the age of 12 to the age of 24 થોડુંક કરકસરમાં જીવડાવજો. લોભિયામાં નહીં પણ કરકસરમાં. એને ટ્રીટ એવી રીતે કરજો. જો તમે એના ખરા અર્થમાં એનું સુખ ઈચ્છતા હો તો થોડુંક નાનપણમાં દુઃખ દેજો. આ ઈઝી બધું આપી દીધું ને, ઈઝીલી. છોકરો ગાડી માંગે કે હું 16 વર્ષનો થયો, I need to go to uni, I need the car, લે દીકરા. પપ્પા મને 1000 પાઉન્ડનો મોબાઈલ લઈ દો, આ લે દીકરા. પપ્પા મને આ લઈ દો, આ લે દીકરા.
થોડુંક સંતાનોને દુઃખમાં મોટા કરજો. કાખમાં નાનું છોકરું તેડેલું હોય ને, કાખમાં નાનું છોકરું આમ તેડીને માં ચાલતી હોય તો એ છોકરાને ખબર ન હોય, એને તેમ થાય બધું ઈઝી છે, ઈઝી છે. પણ એ છોકરાને નીચે ઉતારીને કે તું હાલ હાલ, કેટલા કાંકરા છે, કેટલા કાંટા છે, કેટલી ઠેસ લાગે છે, ત્યારે એને ચાલવાની ખબર પડે. ઈઝીલી બધું આપી દેશો, અપચો થશે, પછી પાછળ રોવાનો વારો આવશે, દુખી થવાનો વારો આવશે, તો દોષ કેનો? ઈઝીલી ના આપી દેજો. આજે કયો દિવસ છે? Father's Day. આપણા પિતાજી બધું આપણે આપી શકીએ સાહેબ, બધું આપી શકીએ, પણ જીવનનો સાચો રસ્તો એ કોણ બતાવે? પિતા બતાવે કે ના દીકરા, માં છે ને, માં આશીર્વાદ દઈ શકે, પણ પિતા પોતાના સંતાનોને શક્તિ આપે. માં આશીર્વાદ દે, માં એ મમતાનો ભાવ છે, દરિયાનો ભાવ છે. માં એ મમતાનો દરિયો કીધો, ત્યારે પિતા એ છોકરામાં, સંતાનમાં રહેલી સાચી શક્તિ જાગૃત કરે. આપણા શાસ્ત્રમાં, લોક સાહિત્યમાં માતા ઉપર બહુ ગવાણું, બહુ ગવાણું, ગીતો લખાણા, ભજનો લખાણા, પણ પિતા ઉપર, માં ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. માની પાસે અશ્રુધારા છે તો પિતા પાસે સંયમ છે. બંને સમયે ભોજન માં બનાવે છે તો જીવનભર ભોજનની વ્યવસ્થા કરનારો પિતા છે. આપણે એને ભૂલી ન જવાય. ક્યારેક વાગે ઠોકર ને ચોટ લાગે તો કહીએ ઓ માં, મોઢામાંથી નીકળી જાય, પરંતુ રસ્તો ક્રોસ કરતી વખતે અચાનક બાજુમાં ટ્રક કે બસ આવે અને આપણે બચી જઈએ, ઊભા રહી જઈએ તો નીકળે બાપ રે. કેમ કે નાના નાના સંકટોમાં, નાના નાના સંકટોમાં માં હોય છે, પણ મોટા સંકટ આવે ત્યારે તો બાપ હોય છે. મોટા સંકટો આવે ત્યારે બાપ હોય છે.